Kalyan Nirnay 7(1).
ધન્ય ધન્ય મુક્ત શિરોમણિ, ભૂલ ભ્રાંતિના ભાંગનાર. અજ્ઞાન તમ ટાળવા, સૂરજ સમ નિરધાર. ઘણા દિવસનું ઘરમાં સંશયનું રહ્યું'તું શૂળ. તેહ તરત તમે ટાળિયું, મહા મોટા મોહનું મૂળ. વળી પૂછું છું પ્રીત શું, તમે કહેજો કૃપાનિધાન. અનેક જીવ ઉદ્ધારવા, આવે ભૂમિ પર ભગવાન. કલ્યાણ કરી કોટિ કોટિના, પાછા પધારે પોતાને ધામ. કેડે રહે તેના કુળના, તેથી સરે કે ન સરે કામ. પ્રભુ હોય પ્રગટ પ્રમાણ રે, ત્યારે કરે બહુના કલ્યાણ રે. જ્યાં જ્યાં હરિ ધરે અવતાર રે, કહું સાંભળજો કરી પ્યાર રે. ખગ મૃગ જળચર માંય રે, ધરે નર દેહ આપ ઈચ્છાય રે. વિપ્ર નૃપ જાણો જોગીમાંય રે, થાય પ્રભુજી પ્રગટ ત્યાંય રે. તેના વંશના રહે છે વાંસે રે, ભલા ગુણના ભરેલ ભાસે રે. દ્રઢ હોય ધર્મ નીમ માઈ રે, અયોગ્ય આચરણ ન કરે કાંઈ રે. રૂડી રીતને પાળે પળાવે રે, સંશય શોકના ખાતા વળાવે રે. રહે પ્રભુની મરજી પ્રમાણ રે, મેલી મન મમતાની તાણ રે.
આપ સ્વાર્થ સારવા સારું રે, કદી કરે નહીં મારું તારું રે. કામ ક્રોધ વળી લોભ લહી રે, મોહ વેનમાં ન જાય વહી રે. સહુને આપે શુભ ઉપદેશ રે, તેમાં સ્વાર્થ નહીં લવલેશ રે. સગા સહુના છે હિતકારી રે, ધર્મ ધીરજને રહ્યા ધારી રે.
જય સ્વામિનારાયણ. આમાં આગળના જે બધા પદ ગયા નિર્ણય, એમાં મુમુક્ષુ છે એ મુક્તને પૂછે છે બધા પ્રશ્ન, સંત વિશે, શાસ્ત્ર વિશે, બધા વિશે પૂછે છે. હવે એને પ્રશ્ન છે નવો, જે અઘરો છે, કારણ કે સામાન્ય રીતે બધાના મગજમાં એક આંટી જ હોય, આપણા ગુરુ, આપણા ગુરુ. પણ ગુરુ બે હોય, એક ગુરુ હોય જ્ઞાન ગુરુ હોય અને એક હોય કંઠી ગુરુ, દીક્ષા ગુરુ. અહીંયા પ્રશ્ન આ વખતે એવો છે કે ઘણા દિવસથી ઘરમાં એક સંશયનું સૂળ મગજમાં રહેતું હતું એમ, તો કે તે તમે ટાળ્યું, આગળ બધી વાત હતી બધી પૂછી લીધી, પણ હવે પાછો એક પ્રશ્ન પૂછ્યો તો કે કરોડોના કલ્યાણ કરીને કોઈ પણ અવતાર આવે તો એ અવતાર કે અવતારી મહારાજ પાછા પોતપોતાના ધામમાં પધારી જાય, પછી તેની પાછળ તેના વંશજો રે, કેડે રહે તેના કુળના, તેથી સરે કે ન સરે કામ. પ્રશ્ન પૂછેલો કે પાછળ એમના વંશજો હોય એનાથી કલ્યાણનું કામ થાય કે ન થાય? હવે જવાબ છે, પ્રભુ હોય પ્રગટ પ્રમાણ રે, ત્યારે કરે બહુના કલ્યાણ. એમ કે મહારાજ જયારે હાજર હોય ત્યારે તો કરે જ, કોઈ પણ અવતાર હાજર હોય તો નાના મોટા ગમે ત્યાં પાપી અપાપી, પાત્ર કુપાત્ર કઈ જોતા નથી, શરણે આવેલા તમામને ઉદ્ધારે છે. જ્યાં જ્યાં હરિધરે અવતારે, કહું સાંભળજો કરી પ્યાર રે, ખગ મૃગ જળચર માય રે, જે જે અવતારની જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં ત્યાં એવી રીતે અનેક અવતાર એટલે જ ધારણ કરે છે કે પશુ યોનીમાં કે જળચરમાં કોઈને જરૂર પડી હોય મદદની, એટલા માટે જુદા જુદા અવતાર ધારણ કરે. તો કે જ્યાં જ્યાં અવતાર ધારણ કરે છે ત્યાં ત્યાં બધાનું કલ્યાણ કરે છે. પછી કે તેના વંશના રહે છે વાંસે રે, ભલા ગુણના ભરેલ ભાસે. જે જે આગળ અવતાર થઈ ગયા, મત્સ્ય વત્સ્ય વારા બધા જે થઈ ગયા એના પાછળ જે જે છે, પણ આવતી વખતે બધા આમ કેવું છે કે સ્ટ્રોંગ થઈને સાંભળવું પડે, એટલું કડક સ્વામીએ જવાબ આપેલો છે એમ. તો કે ક્યાં સુધી કલ્યાણ કરશે? તો કે દ્રઢ હોય ધર્મ નિયમમાં એ રે, અયોગ્ય આચરણ ન કરે કાંઈ રે. નિયમ ધર્મ મહારાજે જે બાંધેલી પ્રણાલી છે એના મુજબ ચાલશે, કોઈ આચરણ અયોગ્ય નહીં કરે. રૂઢી રીતે પાડે પડાવે રે, તો કે ધર્મ બધાને પોતે પાડે અને બીજાને પડાવે.
સંશય શોકના ખાતા વડાવે એટલે કોઈ પણ પ્રશ્નનું સમાધાન યોગ્ય કરે. પછી એવાય સમાધાન કરે છે અત્યારે તો કે આપણે કુળદેવી હોય કે ન હોય, તે સત્સંગ તો ઘણોય સમજદારને આગળ વધી ગયો ત્યારે હવે આપણને પાછા લઈ જાય કે કુળદેવી તો હોવા જ જોઈએ, જો કોઈને ન હોય તો કે લક્ષ્મીજીને રાખી દેવાના. એટલે આવાય હોય તો આગળ બધો જવાબ આવશે કે એવા શું કરાવે. રહે પ્રભુની મરજી પ્રમાણ રે, મેલી મન મમતાની તાણ રે. પોતાનો અહમ મમત્વની તાણ ન રાખે અને મહારાજની જેવી મરજી હોય એ પ્રમાણે જ કામ કરે. આપ સ્વાર્થ સ્વાદવા સારું રે, કદી કરે નહીં મારું તારું રે, એને ક્યારે અન્યાય ન હોય. કામ ક્રોધ વળી લોભ લઈ રે, મોહ વેનમાં ન જાય વહી રે. એને અંતઃશત્રુઓ પીડતા ન હોય. સૌને આપે શુભ ઉપદેશ રે, તેમાં સ્વાર્થ નહીં લવલેશ રે. બધાને સારો ઉપદેશ આપે, પણ એ ઉપદેશ આપવા પાછળ કોઈ પોતાનો નિજ સ્વાર્થ ન હોય કે ભાઈ સામેનાને પંપાળે છે, કાં તો સંખ્યા વધારે જાળવી રાખવી છે, કાં કોઈ દાન ભેટ લેવું છે, કોઈ સરકારી કામકાજ કરાવવું છે એટલે એને પપલા, એવું નહીં. શું કરે તો કે એના જીવના કલ્યાણ માટે સાચો ઉપદેશ જ આપે. સગા સૌના છે હિતકારી રે, ધર્મ ધીરજ ને રહ્યા ધારી રે. એકદમ ધીરજવાન હોય, ટૂંકમાં એમ કે બધા જ સારા ગુણ એમની અંદર સંતના હોય, એવા એમના કુળના જે પાછળ હોય એના પણ હોવા જોઈએ. જય સ્વામિનારાયણ.